વ્રત ઉપવાસ કે પછી તમને જ્યારે પણ આઈસ્ક્રીમ કે કેન્ડી ખાવાનું મન થાય ત્યારે તમે એકવાર આ ગિલ્ટ ફ્રી કેન્ડી જરૂરથી ટ્રાય કરજો. ગિલ્ટ ફ્રી એટલે કે આ કેન્ડીમાં કોઈ પણ જાતના એસેન્સ, કેમિકલ્સ, ઇવન ખાંડ પણ ઉમેરવામાં નથી આવતી. Hello friends, welcome back to Khushi's Kitchen. આજે આપણે ખજૂરની મીઠાશ તેમજ ડ્રાયફ્રૂટથી ભરપૂર એવી ફરાળી કેન્ડીની રેસીપી જોઈશું. ફરાળી કેન્ડી બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 કપના માપથી મખાના, 1/2 કપના માપથી ખજૂર, 1/4 કપના માપથી કાજુ અને બદામ અને 2 પિંચ જેટલું કેસરનો ઉપયોગ કર્યો છે. આ કેન્ડીમાં એલચી પાવડરનો ટેસ્ટ પણ સરસ લાગે છે. જો તમને એલચી પસંદ હોય તો 2 પિંચ જેટલા એલચી પાવડરનો ઉપયોગ કરવો. મેં અહીં એલચી પાવડરને સ્કીપ કર્યો છે. ત્યારબાદ એક મોટી તપેલીમાં 1 કપ મખાના, 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ, 1/2 કપ ખજૂર, 2 પિંચ કેસર અને 2 કપ ગરમ દૂધ એડ કરી 1 કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. 1 કલાક રેસ્ટ આપ્યા બાદ હવે તમે જોઈ શકો છો, દૂધમાં કેસરનો રંગ સરસ બેસી ગયો છે અને બધા ડ્રાયફ્રૂટ્સ પણ સોફ્ટ થઈ ગયા છે. હવે એક મિક્સર જારમાં ડ્રાયફ્રૂટ અને દૂધ એડ કરી સ્મૂથ પ્યુરી તૈયાર કરી લઈશું. હવે આ સ્ટેજ પર તમે મિશ્રણને ટેસ્ટ કરી જો તમને ગળ્યું વધારે જોઈતું હોય તો તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી સાકર એડ કરવી. પરંતુ જો તમારે આ કેન્ડી ડાયટ કરતી વખતે લેવી હોય કે પછી ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય તો 1/2 કપ ખજૂર આ મિશ્રણમાં ગળપણ લાવવા માટે પર્યાપ્ત છે. તમારે વધારાનું કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. આપણી કેન્ડીનું મિશ્રણ બનીને તૈયાર છે. હવે કેન્ડીના મોલ્ડમાં કે પછી આ રીતના કોઈ પણ ગ્લાસમાં મિશ્રણને એડ કરતા જઈશું. કેન્ડીના મિશ્રણના માપથી અહીં મીડિયમ સાઇઝના 5 કેન્ડી બનશે. જો ગ્લાસ આનાથી નાની સાઇઝના હોય તો કેન્ડી 6 પણ બની શકે છે. હવે કેન્ડીના મિશ્રણ ભરેલા ગ્લાસને ફોઇલ પેપરથી આ રીતે કવર કરી ઉપરથી છરીની મદદથી એક હોલ કરી લઈશું, જેનાથી આપણે કેન્ડી સ્ટીકને ઇન્સર્ટ કરી લઈશું. તો આ જ રીતે મેં બધા ગ્લાસને ફોઇલ પેપરથી કવર કરી છરીની મદદથી વચ્ચે એક હોલ કરી કેન્ડી સ્ટીક ઇન્સર્ટ કરી લીધી છે. હવે કેન્ડી સેટ કરવા માટે તૈયાર છે. આપણે કેન્ડીના મિશ્રણને 6થી 8 કલાક કે ઓવરનાઇટ ફ્રીઝમાં રાખી દઈશું.
8 કલાક ફ્રીઝમાં સેટ કર્યા બાદ બધી કેન્ડીને મેં ફ્રીઝમાંથી બહાર લઈ 2 મિનિટ માટે એમ જ રવા દીધી છે. ત્યારબાદ એક કેન્ડી લઈ તેના પરથી ફોઇલ પેપર હટાવી લઈશું. તમે જોઈ શકો છો, કેન્ડી સરસ જામી ગઈ છે. હવે સ્ટીકની મદદથી કેન્ડીને ગ્લાસમાં આ રીતે ધીમે ધીમે ફેરવીને અનમોલ્ડ કરી લઈશું. આવી જ રીતે સ્ટીકની મદદથી કેન્ડીને ધીરે ધીરે ફેરવી બધી કેન્ડીને અનમોલ્ડ કરી લઈશું. ત્યારબાદ કેન્ડીને એક ટ્રેમાં મૂકી બદામ, પિસ્તા તેમજ કેસરથી ગાર્નિશ કરી લઈશું. તો ફક્ત 6 જ ઇન્ગ્રીડિયન્ટ સાથે સરળતાથી અને ફટાફટ બનીને તૈયાર થઈ જતી ફરાળી કેન્ડી બનીને તૈયાર છે. આ કેન્ડી ડ્રાયફ્રૂટથી ભરપૂર હોવાથી તેને ડ્રાયફ્રૂટ કેન્ડી પણ કહેવામાં આવે છે. આ કેન્ડી કદાચ એકથી વધારે પણ ખાઈ લેશો તો પણ આના કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો ફ્રેન્ડ્સ, વ્રત, ઉપવાસ કે ડાયટ માટે જ્યારે પણ તમને કેન્ડી કે આઈસ્ક્રીમ ખાવાનું મન થાય તો આ ગિલ્ટ ફ્રી, સુગર ફ્રી કે પછી ફરાળી કેન્ડી કે પછી ડ્રાયફ્રૂટ કેન્ડી, તમે જે પણ નામ આપો, પરંતુ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ તેમજ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો.